ડુમસ વિસ્તારમાં આવેલા સેટેલાઇટ બંગલાના પાછળના ભાગે ગ્રીલ તોડીને પ્રવેશ કરી ચોરીને અંજામ આપનાર ચાર ઇસમોને ડુમસ પોલીસે ઝડપી પાડ્યા. ડુમસ વિસ્તારમાં બંગલામાં ચોરીની ઘટનાને લઈ ડુમસ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. બંગલામાં તાંબા, પિત્તળ ધાતુઓની વસ્તુઓ સાથે ડીએસએલઆર કેમેરા મળી બે પોઈન્ટ પંદર હજારના મુદ્દા માલની ચોરીની ઘટનાને લઈ ડુમસ પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડવા કવાયત હાથ ધરવામાં આવી હતી. બાતમીદારો તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે ડુમસ પોલીસે ગણતરીના કલાકોમાં ચોરીમાં સંડોવાયેલ ચાર ઇસમોને બે પોઈન્ટ પંદર લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ચાર આરોપીઓની વધુ પૂછપરછ કરતા ડુમસ વિસ્તારમાં અન્ય જગ્યાએ પણ અગાઉ ચોરી કરી હોવાનું આરોપીઓએ કબૂલ્યું હતું.
ગત તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ સેટેલાઇટ બંગલો, સાયલેન્ટ ઝોન, ડુમસ ખાતે રાત્રિના સમયે ચાર અજાણ્યા ઈસમોએ બંગલાની પાછળની ગ્રીલ તોડી ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરીને તાંબા પિત્તળની વિવિધ એન્ટિક કલાકૃતિઓ તેમજ ડીએસએલઆર કેમેરા અને લેન્સ એમ મળીને કુલ્લે આશરે બે લાખ પંદર હજારની મત્તાની ચોરી કરેલ હતી. ડુમસ પોલીસ સ્ટેશન ખાતે જે અંગે બીએનએસ કલમ ત્રણસો પાંચ, ત્રણસો એકત્રીસ ચાર અને અન્ય વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ. આ ઉપરાંત આવા જ અન્ય એક બનાવમાં, જે ગઈ તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના રોજ સાયલન્ટ ઝોન પ્લોટ નંબર એકસો પંચાણું છન્નું ખાતે બનેલ હતો, જેમાં અજાણ્યા ઈસમોએ ઘરફોડ કરીને સેમ એમોથી ગ્રીલ તોડી ઘરફોડ કરીને આશરે પંચાવન હજારની કિંમતની મત્તાની ચોરી કરેલ હતી. આ ઉપરોક્ત બનાવોની ત્વરિત ફરિયાદ લઈ ડુમસ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તથા અન્ય સ્ટાફે મળીને બાતમીદારોના તંત્ર તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં આ ચાર ઇસમોની ગેંગને ઝડપી પાડેલ છે તથા તમામ મુદ્દામાલ કબજે લીધેલ છે.
અ, કેટલા સીસીટીવી ચેક કરવામાં આવ્યા?
ઉપરોક્ત બનાવની તપાસ કરવા માટે અમોએ ડુમસ સાયલેન્ટ ઝોનથી લઈને જ્યાંથી આરોપીઓને પકડવામાં આવ્યા છે તે વિસ્તાર સુધીના લગભગ દોઢસોથી વધુ સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવેલ હતી.
આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અન્ય ગુનાહિત ઇતિહાસ આ પૈકી એક વ્યક્તિનો છે તથા અન્યની તપાસ ચાલુ છે.
અ, નામ શું છે અને ક્યાંના છે આ લોકો?
આ જે ચાર આરોપીઓ જે છે તે પૈકી પહેલો શૌકત ઉર્ફે શંકર દિલાવર રાઠોડ, ઉંમર વર્ષ તેતાલીસ, મજૂરી અને ભરથાણા ગામ અલથાણ ખાતે રહે છે. તેજસ પપ્પુભાઈ રાઠોડ, ધંધો મજૂરી, એ પ્રજ્ઞાનગર પનાસ ગામ ખાતે રહે છે. સુનિલ શંકરભાઈ રાઠોડ, ઉંમર ઉંમર વર્ષ બાવીસ, જે બેકાર છે, જે પણ ભરથાણા અલથાણ ખાતે રહે છે. આ ત્રણ આ ચોરીમાં સામેલ અને એ ઉપરાંત અન્ય એક આરોપી આમાં સામેલ છે.
સાહેબ, કોઈ માલ કઈ જગ્યાએ ચોરીનો છુપાયેલો?
આ પૈકીનો અમુક માલ તેઓએ સાયલન્ટ ઝોનની નજીકના આવાવરું ખેતરોમાં છુપાવેલ હતો તથા અમુક મત્તા એમની પાસેથી એમના રહેઠાણેથી કબજે કરવામાં આવેલ છે.